સુરતના વેસુ પોલીસ મથકમાં યુવકનું કસ્ટડિયલ ડેથ મામલો. પોશ વિસ્તારમાં યુવતીની છેડતી બાદ સાગર સુશીલ નેવટિયાનું રહસ્યમય મોત. સુરતના વેસુ પોલીસ મથકમાં યુવકનું કસ્ટડિયલ ડેથ મામલો. પોશ વિસ્તારમાં યુવતીની છેડતી બાદ સાગર સુશીલ નેવટિયાનું રહસ્યમય મોત. વેસુ વિસ્તારમાં આગમ વર્લ્ડ કોમ્પ્લેક્સમાં જાહેરમાં યુવતી સામે અશ્લીલ ચેનચાળા કરી હતી. યુવક પર છેડતીનો આરોપ લગાવવામાં આવ્યો હતો. આસપાસના લોકોએ કંટ્રોલ રૂમમાં ફોન કરીને ઘટના અંગે જાણ કરતા વેસુ પોલીસને કરી હતી. યુવક અને ફોન કરનારને પોલીસ સ્ટેશનમાં લાવીને કાયદેસરની કાર્યવાહી શરૂ. તે દરમિયાન યુવક ઢળી પડ્યો હતો અને મોતને ભેટ્યો હતો. યુવતી આસપાસના લોકોને એકત્રિત કરીને યુવકના ખરાબ વર્તન અંગે જાણ કરતા ટોળું એકત્રિત થઈ ગયું હતું. ટોળા પૈકી કેટલાક લોકોએ યુવકને માર માર્યો હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. એકત્રિત થયેલા લોકો પૈકી એક યુવકે કંટ્રોલ રૂમમાં ફોન કરીને સમગ્ર ઘટના અંગે પોલીસને જાણ કરી હતી. વેસુ પોલીસે આ બાબતે વધુ તપાસ હાથ ધરી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.